રાપરમાં લાખો રૂપિયાનો દારૂ ઝડપાયો, બે આરોપી ઝડપાયા, બે ફરાર. પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા અને એલ.સી.બી.ની ટીમ રાપર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી કે રાહુભા મંગળસિંહ સોઢા ઉંમર વર્ષ તેતાલીસ અને અજીતસિંહ મંગળસિંહ સોઢા ઉંમર વર્ષ ચાલીસ, બંને રહેવાસી દૂધ ડેરી વિસ્તાર, તાલુકો રાપર, ક્રેટા કાર મારફતે ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂ લાવી પોતાના મકાનના આંગણામાં કટિંગ કરી રહ્યા છે. તપાસ દરમિયાન સ્થળ પરથી સાતસો પચાસ એમએલની તેર હજાર બસો રૂપિયા કિંમતની બાર બોટલો, એકસો એંસી એમએલના એક હજાર આઠસો સાત ક્વાર્ટર કિંમત રૂપિયા બે લાખ બોતેર હજાર એકસો, બિયરના આઠસો સાત ટીન કિંમત રૂપિયા એક લાખ પંચાણું હજાર ત્રણસો સાઠ તેમજ Creta car register number G J zero એક એચ ડબલ્યુ બાસઠ અઠ્ઠાવન સહિત કુલ રૂપિયા નવ લાખ એંસી હજાર છસો સાઠનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કેસમાં મંજી ઉર્ફે મનિયો માવજી કોલી રહેવાસી સમાવાસ, તાલુકો રાપર તથા ક્રેટા કારમાં દારૂ પહોંચનારો અજાણ્યો વ્યક્તિ ફરાર છે, જેમની શોધખોળ ચાલુ છે. આ કાર્યવાહી police inspector N N Chudasama, police sub inspector D G Patel તથા એલ.સી.બી. સ્ટાફ દ્વારા હાથ ધરાઈ હતી. રાપર પોલીસ સ્ટેશનમાં ઝીરો ત્રણ એક સાત પચીસ હેઠળ પ્રોહિબિશન પાંસઠ એ ઈ એકસો સોળ બી અઠ્ઠાણું બે એક્યાસી અને ત્ર્યાસી મુજબ ગુનો દાખલ કરાયો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.